માતાજી મિત્રો, તમે જે ટાટા કંપનીની જેટ્સ ગાડી જોઈ રહ્યા છો, Tata Zets વેચવાની છે. XM version છે, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Tata Zets વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહીજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Tata Zets ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે Tata Zets ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. 9099વાળા તે આ ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. માલિકનો નંબર એમ તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને Tata Zets ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. GJ 01 Ahmedabad જિલ્લાનું રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, XM version છે, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વ્હાઇટ કલર ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલી ગાડી, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી 79,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Tata Zets ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Tata Zets વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી, ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં ગાડી 79,000 કિલોમીટર ચલાવેલી છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે, તેમજ એટલે કે મેગવ્હીલ એડ કરેલ જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 3,50,000 રાખેલી છે. કિંમતમાં પણ ફેરફાર થોડો ઘણો થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર ફોન કોઈએ ન કરવા. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.